નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય છે ગુજરાતી, તેનો પાઠ 3, પાઠનું નામ છે પછી સામળિયોજી બોલિયા, તેની સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં મેં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી આવશે, તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 9 પસંદ કરી વિષય ગુજરાતી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો પાઠ 3 પછી સામળિયોજી બોલિયા તેનું સોલ્યુશન જોઈએ. તેમાં વિભાગ બી છે. વિભાગ બીની અંદર અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તેમાં પહેલું છે પ્રેમાનંદ, તેમાં આખ્યાનકાર. બીજામાં છે પછી સામળિયોજી બોલિયા, તેમાં સુદામા ચરિતમાંથી લીધેલું છે. ત્રીજું છે રામગીરી, તો તેમાં રાગ. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. ચોથી ખાલી જગ્યા, તેમાં શ્રી કૃષ્ણ અને સુદામા સાંદીપની ઋષિના આશ્રમમાં અભ્યાસ કરતા હતા. પાંચમું છે કૃષ્ણ સુદામા વેદની ધૂન કરતા હતા. છઠ્ઠું છે પછી દારિદ્ર હોવાનું દાસનું, તો સોમ દ્રષ્ટિ શ્યામે કરી. સાતમું છે પછી સામળિયોજી બોલિયા કાવ્યનું સાહિત્ય સ્વરૂપ આખ્યાન ખંડ છે. આઠમું છે શીતળ શરીર થાય ઘણું તને સાંભળે રે. ક, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપવાના છે. તેમાંનો નવમો છે પ્રેમાનંદના કોઈપણ બે આખ્યાનોના નામ જણાવો, તો અભિમન્યુ આખ્યાન અને નળાખ્યાન. દસમું છે ગોરાણીએ શ્રીકૃષ્ણ સુદામાને કયું કામ સોંપ્યું હતું? તો લાકડા લાવવાનું કામ સોંપ્યું હતું. પછી સામળિયોજી બોલિયા આખું કાવ્ય કોના સંવાદ રૂપે આગળ વધે છે? તો શ્રીકૃષ્ણ અને સુદામાના સંવાદ રૂપે આગળ વધે છે. બારમો પ્રશ્ન છે શ્રીકૃષ્ણની નમ્રતા કયા વાક્યમાં દેખાય છે? તમો પાસ અમે વિદ્યા શીખતા, આ વાક્યમાં નમ્રતા દેખાય છે. તેરમો પ્રશ્ન છે શ્રીકૃષ્ણ કઈ નગરીના રાજા હતા? તો દ્વારિકા.
ડ પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખવાના છે. તેમાંનો 14મો પ્રશ્ન છે, જંગલમાં અચાનક સી આપત્તિ આવી? તો શ્રી કૃષ્ણ અને સુદામા જ્યારે જંગલમાં ગયા ત્યારે અચાનક મુસળધાર વરસાદ વરસવા લાગ્યો હતો. તેમના શરીર ઠંડીથી ધ્રુજવા લાગ્યા હતા. નદીઓમાં પૂર આવ્યા હતા. અંધકારમાં આગળ જવાનો કોઈ રસ્તો દેખાયો નહીં. તેઓ જંગલમાં અટવાઈ ગયા હતા. 15મો પ્રશ્ન છે, શ્રી કૃષ્ણ અને સુદામાના જીવન ઘડતરમાં તેમના ગુરુજીની ભૂમિકા વિશે લખો. તો શ્રી કૃષ્ણ અને સુદામાના જીવનમાં ઘડતરમાં તેમના ગુરુજી સાંદીપનીએ ખૂબ કાળજી લીધી હતી. આશ્રમમાં ભણવા આવતા દરેક શિષ્યોને તેઓ સમાનતાથી રાખતા અને શિક્ષણ આપતા. શ્રી કૃષ્ણ દ્વારિકાના રાજા હતા, જ્યારે સુદામા ગરીબ બ્રાહ્મણ હતા, છતાં તેઓ બંનેને ખૂબ સારી રીતે વિદ્યા આપતા હતા. જંગલમાં જ્યારે તેઓ વરસાદના કારણે અટવાઈ જાય છે ત્યારે તેની ચિંતા કરતા સાંદીપની તેને લેવા માટે જાય છે. નીચેની પંક્તિઓ સમજાવો. તમો પાસ અમે વિદ્યા શીખતા, તમને સાંભળે રે, હું ને મોટો કીધો મહારાજ, મને કેમ વિસરે રે. તો અહીં પ્રથમ પંક્તિમાં શ્રીકૃષ્ણ સુદામા પાસેથી વિદ્યા શીખતા હતા તે વાતનો એકરાર કરે છે. સુદામાએ એમના પર કરેલા ઉપકારો માટે શ્રીકૃષ્ણ કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. બીજી પંક્તિમાં સુદામા જણાવે છે કે શ્રી કૃષ્ણએ એમને આમ કહીને મોટો કર્યો, અર્થાત યશ આપ્યો. શ્રી કૃષ્ણની આ મહાનતા છે. સુદામાના આ શબ્દો શ્રી કૃષ્ણ માટેનો એમનો વિનમ્ર ભાવ દર્શાવે છે. પ્રશ્નના 8-10 વાક્યમાં જવાબ આપવાના છે. તેમાંનો 17મો પ્રશ્ન, શ્રી કૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન તમારા શબ્દોમાં લખો. તો શ્રી કૃષ્ણ અને સુદામા સાંદીપની ઋષિના આશ્રમમાં સાથે ભણતા હતા. બંને વચ્ચે નાનપણથી જ પ્રેમ હતો. તેઓ સાથે ભિક્ષા પણ માગવા જતા હતા, સાથે જમતા, પોતપોતાના સુખ દુઃખની વાતો પણ કરતા. સવારે ઉઠીને વેદની ધૂન કરતા તેમજ જંગલમાં લાકડા લેવા જતા. એક દિવસ ગોરાણીએ જ્યારે જંગલમાં લાકડા લેવા મોકલ્યા ત્યારે અચાનક મુસળધાર વરસાદ શરૂ થઈ ગયો. ત્યારે બંને મિત્રોએ એકબીજાનો સાથ ન છોડ્યો. શ્રી કૃષ્ણ સુદામા પાસે એ વાતનો એકરાર કર્યો કે સુદામાએ જ એમને વિદ્યા શીખવી હતી. તો સુદામાએ વિનમ્ર ભાવે અને કૃષ્ણ મહાનતા ગણી. આમ શ્રી કૃષ્ણ અને સુદામાની મૈત્રી વિદ્યાર્થી જીવન ખૂબ જ ગાઢ હતું. 18મો પ્રશ્ન છે, મિત્રતાનું મહત્વ વિશે 8-10 વાક્યો લખો. તો મિત્રતા એ જીવનનો એક સુંદર અને અભિન્ન ભાગ છે. સાચા મિત્રો આપણા સુખ દુઃખમાં આપણી સાથે હંમેશા ઊભા રહે છે. તેઓ આપણને પ્રેરણા આપે છે, ટેકો આપે છે, મુશ્કેલીના સમયે સાચી સલાહ આપે છે. મિત્રો સાથે આપણે આપણા મનની વાત ખોલીને કરી શકીએ છીએ. મિત્રતા આપણને એકલતાનો અનુભવ થવા દેતી નથી અને મુશ્કેલીના સમયમાં હિંમત આપે છે. સાચા મિત્રો એકબીજાની આર્થિક કટોકટીમાં પણ મદદરૂપ થાય છે. જ્યારે આપણે દુઃખી હોઈએ ત્યારે સાચા મિત્રો આપણને દ્રઢ મનોબળ અને આત્મવિશ્વાસ પૂરો પાડે છે.
વિભાગ સી વ્યાકરણ વિભાગ છે. સાચી જોડણી તો નળાખ્યાન, સાંદીપની અને કાષ્ઠ. વિશેષણના પ્રકાર બે સંખ્યાવાચક છે, પાછલી ક્રમવાચક, શીતળ ગુણવાચક છે. શબ્દોના સમાનાર્થી શબ્દ સાથરે તો સાથે રે, ખાંધ તો ખભો, ભારો તો બળતણ, દાસ તો સેવક, સોમ તો ચંદ્ર. રેખાંકિત શબ્દોના સમાનાર્થી શબ્દો લખો તો નેહ તો સ્નેહ પ્રેમ, ભિક્ષા તો ખૈરાત, ભ્રાત તો ભાઈ, લાજ તો લજ્જા, શરમ, મેહ તો વરસાદ. વિરુદ્ધાર્થી શબ્દ નાનપણ તો તેમાં મોટપણ, રાત દિવસ, ઠંડા તો ગરમ, દૂર તો નજીક. શબ્દોનું યોગ્ય વિભાજન કરવાનું છે. તેમાં પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય. પૂર્વ પ્રત્યયમાં વિજ્ઞાન અને અભિષેક આવશે, જ્યારે પર પ્રત્યયમાં શામળિયાજી, નાનપણ અને સામાજિક આવશે. શબ્દ સમૂહ માટે એક શબ્દ સાંબેલાની ધારે વરસતો વરસાદ તો મુસળધાર, ગોરની પત્ની ગોરાણી. રેખાંકિત શબ્દોના સમાસ ઓળખવાના છે. સુખ દુઃખ તો દ્વંદ્વ સમાસ, મુસળધાર કર્મધારય સમાસ, શ્રોમ દ્રષ્ટિ કર્મધારય સમાસ, મહારાજ કર્મધારય સમાસ, રણછોડ તો ઉપપદ સમાસ. શબ્દના લિંગ ઓળખાવાના છે. ભિક્ષા સ્ત્રીલિંગ છે, ખોડ નપુંસકલિંગ, ધૂન સ્ત્રીલિંગ, ગોરાણી સ્ત્રીલિંગ, આપત્તિ સ્ત્રીલિંગ. 28મું છે, રેખાંકિત શબ્દને ધાતુ પ્રત્યય લગાવી તેનો શબ્દ બનાવવાનો છે. જાગવું તો જાગરણ, શોધવું તો શોધક. અહીંયા ધ્વનિ છૂટા પાડવાના છે, તો આ પ્રમાણે તમે ધ્વનિ છૂટા પાડી શકશો. નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. તો આપણે સૂતા એક સાથે રે, તને સાંભળે રે, તો અહીંયા આપણ, આપણે અને તને. બીજાની અંદર તમો, અમો અને તને, આટલા ત્રણ સર્વનામ છે. વિભાગ ડી છે લેખન વિભાગ, તેમાં આપેલી કાવ્ય પંક્તિને સમજાવવાની છે. શેરી મિત્ર સો મળે, તાળી મિત્ર અનેક, જેમાં સુખ દુઃખ પામીએ એ લાખોમાં એક. એટલે કે શેરીમાં જે ફરતા હોય એવા ઘણા મિત્રો તમને આરામથી તમારા મિત્રો બની જશે, પરંતુ તાળી એટલે કે હંમેશા તમારી સાથે કે મુશ્કેલીના સમયની અંદર પણ જો તમારી સાથે જે મિત્ર ઊભો રહે, સુખ દુઃખમાં પણ એ સુખ હોય તો સુખમાં પણ લાભ આપણી સાથે ઊભો રહે, દુઃખમાં પણ સાથે ઊભો રહે, આવા મિત્રો છે લાખોમાં એક હોય છે. તો અહીંયા મુદ્દાસર તમને સમજાવેલું છે, તો તમે આ રીતે લખી શકશો.
તો આશા રાખું કે મિત્રો, આ તમને વીડીયો છે તેનું સોલ્યુશન છે સરળતાથી સમજાઈ ગયું હશે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. તેની અંદર દરેક પાઠના વિષય વાઇઝ સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથીના વીડીયો તેમજ પીડીએફ મૂકવામાં આવેલું છે. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.